તે વખતે પણ આદિવાસી સમાજની સભ્યતા આપણને ઇતિહાસ માં જોવા મળે છે તમે રામાયણ ઉઠાવીને વાંચો

તમે શિવાજી મહારાજ નો ઇતિહાસ જોશો એમાં જે જેલા ભીલ સેના હતી તેવી તમામ રજવાડાઓ ભૂતકાળમાં જોયા હશે આદિવાસીઓના રજવાડા અમદાવાદ ની વાત કરું આશા ભીલ નું રજવાડું હતું ભાવનગર જયારે અતિક્રમણ આક્રમણો થયા ત્યારે આપણા બાવળા ભીલ ની આખી સેના એમની સામે ઉતરી ત્યારે આપણો ઇતિહાસ ગૌરવશાળી છે આપણી સંસ્કૃતિ ગૌરવશાળી છે આપણી સભ્યતા હજારો વર્ષો પૂરોની છે સમાજમાંથી સમાજ છે ત્યારે ગર્વ થાય છે આપણને આપણા પૂર્વજો બહારની જે સભ્યતા બહારના જે લોકો અતિક્રમણો કર્યા આક્રમણો કર્યા એમાં ડચ હોય હુણ હોય પોર્ટુગીજો હોય અંગ્રેજો હોય એમની સામે પણ આપણા પૂર્વજો લડ્યા છે

તમામ આપણા આદિવાસી નું પાણી નથી ગ્રામ સભાઓના પાવરો નથી જળ અને જંગલો આજે છીનવાઈ રહ્યા છે જમીનો આજે છીનવાઈ રહી છે એના માટે આપણે રોડ પર ઉતરવું પડે છે

તમારા માર્ગદર્શન સાથે લઈને આવનાર દિવસોમાં સાહેબ જો સરકારો આદિવાસી સમાજ ની વિકાસ નહીં કરવા માંગતી હોય તો હવે જિંદાબાદ મુદાબાદ આવેદન નિવેદન આપવા માટે અમે હવે તૈયાર નથી અમે હવે ભીલ પ્રદેશ બનાવવા માંગીએ છીએ અમારો ભીલ પ્રદેશ હતો દેશ આઝાદ થયો અને એ ભીલ પ્રદેશ રાજસ્થાન મધ્યપ્રદેશ પ્રદેશ મહારાષ્ટ્ર અને ગુજરાત માં વેચી દેવામાં આવ્યો છે આજે પણ અમારા ચારો રાજ્યમાં વહેંચાયેલો ભીલ પ્રદેશ આજે પણ અમારી રહેણી કહેણી અમારી સંસ્કૃતિ અમારી પરંપરા અમારી બોલી ભાષા આજે પણ અમારા સામાજિક પ્રસંગો આજે પણ દરેક રાજ્ય સાથે અમારા રોટી બેટીના વ્યવહારો છે એટલા માટે જ જે તે જિલ્લાઓ મધ્યપ્રદેશ પ્રદેશ બાર જિલ્લાઓને રાજસ્થાન ચૌદ જિલ્લાઓ ગુજરાતમાં છે

दर्शक मित्रों अभी तक आपने पिठोरा समाचार यूट्यूब चैनल सब्सक्राइब नहीं की है तो कृपया सब्सक्राइब करें ताकि देश व दुनिया की हर खबर आपको मिलती रहे धन्यवाद